તો એમ તો ભાજપની ઘણી બેઠકો પર અત્યારે તેમના ઉમેદવારો માટે વિરોધ જોવા મળી રહ્યો છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ સુરેન્દ્રનગર અને સાબરકાંઠા બેઠકની, તો સુરેન્દ્રનગર અને સાબરકાંઠામાં જે ભાજપના ઉમેદવારો છે તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરાને ટિકિટ મળતા તળપદા કોળી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. એની સાથે સાબરકાંઠા બેઠકમાં ઉમેદવાર બદલ્યા પછી પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ભાજપમાં જે સાબરકાંઠા અને સુરેન્દ્રનગર બેઠકનો જે વિવાદ છે તે કોને ફળશે તે હવે એક પ્રશ્ન બનીને ઉભો રહ્યો છે. સાબરકાંઠા બેઠક પર કોનો રહ્યો છે દબદબો, આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું અને સાથે જ વાત કરીશું સુરેન્દ્રનગર ભાજપમાં પણ ચંદુ શિહોરાનો વિરોધ કેમ જોવા મળી રહ્યો છે. તમામ મુદ્દા પર ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી હિતેન્દ્રજી, ખાસ કરીને સૌથી પહેલા વાત કરીએ આ બંને બેઠકોની, સુરેન્દ્રનગર અને સાબરકાંઠાની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે પહેલા વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરની આ બેઠક પર જે પ્રકારે જે ઉમેદવાર છે ચંદુ શિહોરા કે જેમને ટિકિટ આપવામાં આવી છે ત્યારે તેનો વિરોધ જોવા મળી રહ્યો છે. શા માટે તેનો વિરોધ જોવા મળી રહ્યો છે અને શું લાગે છે કે આ વિરોધ કેટલો જોવા મળી શકે છે?
સૌથી વધુ વિરોધનો વંટોળ જો જોવા મળતો તો સાબરકાંઠા બેઠકના ઉમેદવારને લઈને જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા બેઠક એટલા માટે વિરોધ વંટોળ જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક 2009માં ગઢ માનવામાં આવે છે. વર્ષ 2009, વર્ષ 2014, 19 આ ત્રણે ત્રણ બેઠક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે હેટ્રિક સર્જી છે. અગાઉ આ બેઠક કોંગ્રેસનું ગઢ રહી છે. આ બેઠક ઉપર અત્યાર સુધી કોંગ્રેસના ઉમેદવાર 11 વખત ચૂંટણી જીતી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ વખત 1991માં કે જે રામાયણ સિરિયલના ખૂબ જાણીતા કલાકાર અરવિંદ ત્રિવેદી કે જેમને રામાયણમાં રાવણનું પાત્ર ભજવ્યું હતું એ ચૂંટણી જીત્યા હતા. એ સમયે ભારતીય જનતા પાર્ટીએ કહી શકાય કે સાબરકાંઠામાં રાવણને ઊભો રાખ્યો હતો, તો વડોદરામાં સીતાને ઊભી રાખી હતી દીપિકા ચીખલિયાને. ને એ ટાઈમે બંને બેઠકો પર એટલે સમગ્ર દેશમાં કહી શકાય કે હિન્દુત્વની લહેર ફરી વળી અને ભારતીય જનતા પાર્ટી પ્રથમ વખત સાબરકાંઠા બેઠક જીતી શકી હતી. આ એ બેઠક છે કે જે બેઠક ઉપરથી દેશના કાર્યકારી વડાપ્રધાન ગુલઝારીલાલ નંદાએ પણ બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. વર્ષ 1952માં ગુલઝારીલાલ નંદા પ્રથમ વખત લોકસભાની બેઠક જીત્યા. ત્યારબાદ તેઓ 1957, 1952 સુધી તેઓ સાંસદ પણ રહ્યા. એટલે કે ગુલઝારીલાલ નંદા જવાહરલાલ નહેરુનું નિધન થયા પછી તેમને દેશના કાર્યકારી વડાપ્રધાન પણ બનાવવામાં આવ્યા. એટલે કે પ્રથમ કોઈ ગુજરાતી વડાપ્રધાન બન્યો એટલે ગુજરાતમાં પ્રતિનિધિત્વ કરતા એવા ગુલઝારીલાલ નંદાને તક પણ મળી હતી. સાથે સાથે વાત કે સીસી દેસાઈ પણ જીત્યા છે. મણિબેન પટેલની વાત કરીએ કે મણિબેન પટેલ કે વર્ષ 1973ની વાત કરીએ કે વર્ષ 1973માં જ્યારે લોકસભાની ચૂંટણી થઈ એ મણિબેન પટેલ કે સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી હતા, એ પોતે પણ સાબરકાંઠા લોકસભા બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. ત્યારબાદ વાત કરીએ એચ.એમ. પટેલ કે એચ.એમ. પટેલ મૂળ ખેડા જિલ્લાના હતા, પણ એમને પણ સાબરકાંઠાથી ટિકિટ પણ આપવામાં આવી હતી અને દેશના નાણામંત્રી બન્યા હતા. એ જ રીતે વાત કરીએ કે મગનભાઈ પટેલ હોય, અરવિંદ ત્રિવેદીની વાત કરીએ વર્ષ 91માં વાત કરીએ તો એ પ્રથમ વખત તેઓ અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા હતા. એ પછી વર્ષ 1996માં તેઓ હારી ચૂક્યા હતા. એ પછી નિશાબેન ચૌધરી કે વર્ષ 1996, 98, 99 એટલે કે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પત્ની આ બેઠક ઉપરથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. 3 ટર્મ સુધી એમને પ્રતિનિધિત્વ કર્યું. ત્યારબાદ વાત કરીએ કે નિશાબેન ચૌધરીનું નિધન થયા પછી મધુસૂદન મિસ્ત્રી પણ 2001માં જીત્યા. એ જ રીતે વાત કરીએ 2004માં પણ ચૂંટણી જીત્યા. એ જ મધુસૂદન મિસ્ત્રી 2009માં ચૂંટણી જીતી શક્યા નહોતા. એ જ રીતે 2014માં ખુદ શંકરસિંહ વાઘેલા, જે કોંગ્રેસનો ગઢ હતી, 11 વખત મેં કીધું કે બેઠક જીત્યા હતા, એ બેઠક પરથી શંકરસિંહ વાઘેલાએ પોતાનું નસીબ અજમાવવાની કોશિશ કરી, પણ શંકરસિંહ વાઘેલાને પણ આ બેઠકે નસીબ કાર્ય આપી નહોતી, એટલે સફળ થઈ શક્યા નહોતા. અને મહેન્દ્રસિંહ ચૌહાણ જેવા નવા સવા કહી શકાય રાજનીતિમાં, એ પોતે ચૂંટણી જીત્યા હતા. એ પછી વર્ષ 2019 અને 24 14માં, એટલે 14 અને 19 બંને લોકસભા બેઠક વખતે કહી શકાય કે દીપસિંહ રાઠોડ કે ચૂંટણી જીત્યા. એટલે ઠાકોર વર્સિસ ક્ષત્રિય રાજકારણ સાબરકાંઠામાં લોકપ્રિય બન્યું. ભૂતકાળમાં પાટીદારો પણ આ બેઠક પરથી ચૂંટણી જીતી ચૂક્યા હતા. હવે પરિસ્થિતિ બદલાઈ છે. હવે સાબરકાંઠામાં પાટીદારને ટિકિટ મળવી પણ કહી શકાય મુશ્કેલ બની ચૂકી છે, અઘરી બની ચૂકી છે. પાટીદારોનું સાબરકાંઠામાં રાજકારણ કંઈક મુશ્કેલ બન્યું છે એ હકીકત છે. ત્યારે સ્વાભાવિક છે કે અત્યારે જે પ્રકારે સાબરકાંઠામાં અસંતોષ જોવા મળી રહ્યો છે, આયાતી કોંગ્રેસી નેતાના પત્નીને ટિકિટ મળી છે શોભનાબેનને, તો સ્વાભાવિક છે જે પ્રકારનો અસંતોષ છે એ અસંતોષ ભારતીય જનતા પાર્ટીનું વર્ષ 2009માં બનેલી ગઢ કે જે તોડી ના નાખે એની પણ ભારતીય જનતા પાર્ટીને ચિંતા છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે આ સીટ જાળવી રાખવી પણ ખૂબ મહત્વની છે, કારણ કે 300ને પાર આજે જો ભારતીય જનતા પાર્ટી ટોટલ 400 થવાનું, ગુજરાતમાં હેટ્રિક સર્જવાની હોય તો સાબરકાંઠા બેઠકમાં એટલી મહત્વની છે. કાર્યકર્તાઓની લાગણી માગણી ગણો કે એમની સેન્સ ધ્યાનમાં રાખવી પડશે. જો સેન્સ ધ્યાનમાં નહીં રાખવામાં આવે તો ભાજપ માટે વિપરીત પરિણામ પણ સાબરકાંઠાની જનતા આપી શકે છે.
અત્યારનો આ વખતની જે આ ચૂંટણી છે એમાં કોંગ્રેસ પાસે તક છે તેવું કહી શકાય છે, કારણ કે એમ પણ પહેલા કોંગ્રેસની પકડ સારી જોવા મળી હતી, જે પ્રકારે આપે જણાવ્યું, અને કોંગ્રેસે અહીંયા 11 વખત જીત હાંસલ કરી છે અને ભાજપે તો 4 વાર વિજય મેળવ્યો છે. જોકે ચોક્કસપણે હવે ભાજપ હેટ્રિક અને વારંવાર છે ત્યાં જીતતી આવી રહી છે, પણ પહેલાની વાત કરીએ તો જે પ્રકારે કોંગ્રેસની પકડ પહેલા જોવા મળી છે અને હવે જે ભાજપના જે ઉમેદવાર છે તેમનો જે વિરોધ જોવા મળી રહ્યો છે તે જોતા કહી શકાય છે કે આ વખતે આ બેઠક પર કોંગ્રેસને તક છે. જો કોંગ્રેસ પોતાની રીતે સારું પ્રદર્શન કરે અને ક્યાંક જનતાના પ્રશ્નો સુધી પહોંચી શકે તો આ વખતે કોંગ્રેસને અહીંયા ફાયદો થઈ શકે છે.
ચોક્કસપણે સાબરકાંઠાની જનતા કંઈ પણ કરી શકે છે. આપણે પહેલાં જ કીધું, 11 વખત ભારતીય જનતા પાર્ટીનું કરો કે ખૂબ હાર થઈ ચૂકી છે. 11 વખત કોંગ્રેસ જીતી છે, માત્ર ભારતીય જનતા પાર્ટી 4 વખત, 1991, 2009, 14 અને 19, ટોટલ 4 વખત જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં શરૂઆતથી જ વિરોધ વંટોળ જોવા મળે છે, એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી ઉમેદવારો પણ બદલ્યા છે. ભીખાભાઈ બારૈયાના બદલે હવે ભારતીય જનતા પાર્ટીએ મહેન્દ્રસિંહ બારૈયાને ટિકિટ આપવાનું પસંદ કર્યું છે. ભીખાભાઈ ડામોર ઠાકોરને ટિકિટ આપી હતી, પણ ભારતીય જનતા પાર્ટીને લાગ્યું કે આ મુશ્કેલ થશે. બીજી તરફ અમરસિંહ ચૌધરીના પત્ની આ બેઠક પરથી 3 વખત ચૂંટણી જીત્યા છે. હવે અમરસિંહ ચૌધરી કે જે પૂર્વ મુખ્યમંત્રી હતા, એમનો પુત્ર હવે નસીબ અજમાવવા આવ્યો છે, એ પોતે પણ અત્યારે સાબરકાંઠા જિલ્લામાંથી ધારાસભ્ય પણ છે, તો સ્વાભાવિક છે કે મોટો સંઘર્ષ થવાનો છે. આદિવાસી બેલ્ટ પણ છે, તો એ આદિવાસી બેલ્ટમાં તો એને લાભ થશે જ. બીજું, ભારતીય જનતા પાર્ટીના આંતરિક અસંતોષનો જો લાભ મળે તો ચોક્કસ પોતે આ બેઠક મેળવી પણ શકે, એ પ્રકારનું વાતાવરણ બની શકે છે. એ જ રીતે વાત કરીએ સુરેન્દ્રનગરની વાત કરીએ, સુરેન્દ્રનગર લોકસભા બેઠક પણ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે કે જ્યાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી ઘનશ્યામભાઈ ઓઝા પ્રથમ વખત લોકસભાની બેઠક પર લડ્યા હતા, જીત્યા હતા. એ જ રીતે વાત કરીએ મેઘજીભાઈ પણ જીત્યા છે. એ જ રીતે વાત કરીએ રસિકભાઈ પરી, જે પણ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ રહી ચૂક્યા હતા, એ પણ બન્યા છે. એ જ રીતે રામદાસ અમીન છે, દિગ્વિજયસિંહ ઝાલા છે. એ જ રીતે સોમા ગાડાની વાત કરીએ કે આ તમામ લોકો મૂળ કોંગ્રેસ સાથે જોડાયેલા લોકો હતા. પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી 1989 91માં ચૂંટણી જીત્યું હતું, એટલે કે ભારતીય જનતા પાર્ટીને જે ફાયદો થયો હતો એ વર્ષ 1989માં સમગ્ર દેશમાં રામ જન્મભૂમિની જે લહેર જોવા મળી એનો સીધો લાભ સુરેન્દ્રનગરમાં પણ જોવા મળ્યો અને સોમાભાઈ ગાંડાભાઈ પટેલ પ્રથમ વખત સાંસદ બન્યા. 1991માં પણ તેઓ સાંસદ બન્યા. જો કે 1996માં તેઓ ફરીવાર ચૂંટણી જ્યારે સોમા ગાંડા પટેલ પોતાનું નસીબ અજમાવા ગયા ત્યારે ચૂંટણી હારી ગયા હતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સનત મહેતા આ બેઠક ઉપરથી ચૂંટણી જીત્યા હતા. એ જ રીતે વાત કરીએ કે સનત મહેતા પછીની જે ઘટના છે એ ભાવનાબેન દવે કે જે 1999માં ચૂંટણી લડ્યા કે તેઓ અમદાવાદ શહેરના મેયર પણ હતા, એમને સુરેન્દ્રનગર લોકસભા બેઠકની ટિકિટ આપી અને તેઓ ચૂંટણી જીત્યા પણ હતા. એ જ રીતે વાત કરીએ 1999માં સવસી મકવાણા કે એમના પુત્ર અત્યારે ઋત્વિક મકવાણા પણ અત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક માટેના દાવેદાર છે, એમના પિતા સવસી મકવાણા ચૂંટણી લડ્યા અને એઓ જીત્યા હતા. એટલે કે ભારતીય જનતા પાર્ટીએ વાત કરી કે 1996માં પણ ગુમાવી અને એ જ રીતે 1999માં પણ ગુમાવી. વર્ષ 2004માં ફરીવાર સોમાભાઈ ગાંડાભાઈ ચૂંટણી જીત્યા. 2009માં પણ ચૂંટણી તેઓ પહેલાં ભારતીય જનતા પાર્ટીમાંથી છે, ત્યારે 3 ટર્મ ભારતીય જનતા પાર્ટી અને એક ટર્મ તેઓ કોંગ્રેસના ઉમેદવાર તરીકે પણ જીત્યા છે. એ જ રીતે વાત કરીએ પછી ભારતીય જનતા પાર્ટીએ 2014માં દેવજી ફતેપરાને અજમાયા. ત્યારબાદ 2019ની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણને લડાવવામાં આવ્યા. એ જ ડૉક્ટર મહેન્દ્રસિંહને ભારતીય જનતા પાર્ટી એટલે કે નરેન્દ્ર મોદી દ્વારા એમને કેન્દ્રમાં મંત્રી પણ બનાવવામાં આવ્યા, પણ ભારતીય જનતા પાર્ટી આ વખતે એમને ટિકિટ નથી આપી. આ સુરેન્દ્રનગર જિલ્લાની સ્થિતિ છે, લોકસભાની સ્થિતિ છે. અત્યારે એ જ સુરેન્દ્રનગરમાં વાત કરીએ ચુવાડી અને તળપદિયાની લડાઈ જોવા મળી રહી છે. ચુવાડી અને તળપદા કોળી સમાજ, આમ તો કોળી સમાજના બે અલગ અલગ કહી શકાય, ફાટા કહી શકાય, પણ એ બંને જે રીતે અત્યારે તીવ્ર લડાઈ બની છે તેનો સીધો લાભ કદાચ બની શકે છે કે સુરેન્દ્રનગરની અંદર કોંગ્રેસના પણ મળી શકે છે. ભૂતકાળમાં કોંગ્રેસને ચોક્કસ આ બેઠક પર ફાયદો થયો છે, તો આ વખતે સ્થિતિ બદલાઈ પણ શકે છે કે ચુવાડી અને કોળી સમાજ જો આંતરિક રીતે વિવાદમાં લડતો રહે તો ચોક્કસ વિપક્ષનો ફાયદો થાય, કોંગ્રેસનો થાય. કારણ કે ઋત્વિજ પટેલ છે, જે મકવાણાની વાત કરીએ તો જે પ્રકારે સ્થાનિક લેવલે રાજનીતિની વાત કરીએ તે પોતે સ્થાનિક પૂર્વ ધારાસભ્ય પણ રહ્યા છે, એમના પિતા પણ સંસદ રહી ચૂક્યા છે. એ રીતે જોવા જઈએ તો એમનું સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રભાવ પણ છે. એ સ્થિતિમાં જોવા જાય તો ભારતીય જનતા પાર્ટીએ ડેમેજ કંટ્રોલ પણ કરવું પડશે, કોળી સમાજના આગેવાનો મનાવવા પણ પડશે. જેમ સાબરકાંઠાની સ્થિતિ છે એ જ પ્રકારની સ્થિતિ અહીંયા સુરેન્દ્રનગરમાં પણ જોવા મળી રહી છે.
જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો સાબરકાંઠા અને સુરેન્દ્રનગર બેઠક કે જ્યાં વિરોધ જોવા મળી રહ્યો છે, આ વિરોધનો વંટોળ જે જોવા મળી રહ્યો છે તેના કારણો શું છે, ત્યાં શું પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, સાબરકાંઠાની આ બેઠક કેટલી મહત્વની છે? સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવાર ચંદુસિંહ હોરાને ટિકિટ આપતા તળપદા કોળી સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે, તો સાબરકાંઠા બેઠકમાં ઉમેદવાર બદલ્યા પછી પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠાની આ બેઠક કેટલી મહત્વની છે અને સાબરકાંઠાની આ બેઠકનો ઇતિહાસ શું રહ્યો છે તેના વિશે વિગતવાર માહિતી આપી છે. અહીંયા જે સાબરકાંઠાની બેઠક છે એ પહેલાથી દિગ્ગજોની પસંદ રહી ચૂકી છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસનો શરૂઆતથી દબદબો હતો, પરંતુ હવે આ જે પકડ છે તે સરકી ગઈ છે ને હવે ભાજપનો દબદબો ત્યાં જોવા મળતો હોય છે, કારણ કે ભાજપે 2009માં બેઠકને કબજે કરવા માટે આકાશ પતાળ એક કરીને સમાન જોર લગાવી દીધું હતું ને ત્યારબાદ જે આ બેઠક ભાજપને ગઈ છે ત્યાર પછી હવે ભાજપનો દબદબો આ બેઠક પર જોવા મળે છે, પણ આ વખતે ક્યાંક સમીકરણો બદલાયેલા જોવા મળી રહ્યા છે.